સમાચારને વિસ્તારથી વાત કરીએ તો આણંદ તાલુકાના મોગરી ગામમાં સત્યમ શિવમ સોસાયટીમાં પીવાના પાણીની સમસ્યા સર્જાઈ છે. ડોર ટુ ડોર કચરો લેવામાં આવતો નથી અને સ્ટ્રીટ લાઇટોના મુદ્દે આજે ગ્રામજનો દ્વારા કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરને આવેદનપત્ર આપી ગ્રામ પંચાયત દ્વારા આ સોસાયટીના વિવિધ પ્રશ્નો અંગે રહીશોને હેરાન કરવામાં આવતા હોવાની તેમજ વિકાસના કામો કરવામાં નહીં આવતા હોવાની રજૂઆત કરવામાં આવી હતી. આવેદનપત્ર આપતા સ્થાનિકોએ કહ્યું હતું કે આ વિસ્તારમાં દલિત અને પછાત સમાજમાં લોકો રહેતા હોવાના કારણે પંચાયત દ્વારા આ વિસ્તારની ઉપેક્ષા કરવામાં આવી રહી છે.
આજે જે આવેદનપત્ર આપવામાં આવ્યું એ આવેદનપત્ર એટલા માટે આપવામાં આવ્યું કે સત્યમ શિવમ સુંદરમ સોસાયટીમાં અમે સ્થાનિક રહીશો છે. સ્થાનિક રહીશો એટલે મારા મોટા કાકાને આ બધા સાથે છે, આ ભાઈઓની બધા. આ સ્થાનિક રહીશોની અમારી હેરાન પરેશાન ગતિ પંચાયત બાબતની એ પ્રશ્ન એ હતો મૂંઝવણનો કે ત્યાં પીવાના પાણીનો પ્રશ્ન છે. બોર બનાવેલો છે, છેલ્લા બે ત્રણ વર્ષ થયા, પણ એ બોરનું પાણીનું કનેક્શન નથી આપવામાં આવતું. તદુપરાંત કચરો લેવામાં રોજ પંચાયતનું વાહન નથી આવતું. તદુપરાંત ત્યાં આગળ છે ને સ્ટ્રીટ લાઇટનું નોટિસ અમે પંચાયતમાં લખીએ છીએ, લેખિત નોટિસમાં, તો પણ પંચાયતને મન ફાવે ને ત્યારે સ્ટ્રીટ લાઇટ નાખવામાં આવે છે, મહિને બે મહિને. શું આ બધું વ્યાજબી છે? અમારી સ્થા અમારી જે કલેક્ટર સાહેબને રજૂઆત એટલી જ છે કે જેમ બને એમ આ બધા નિરાકરણો વહેલા લાવે, વહેલી તકે લાવે, બસ.
તો.